Welcome back to Pehli Mahiti. Gujarat board દ્વારા અત્યારે જે ધોરણ 10ની પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું છે તેના અંદર ઘણા વિદ્યાર્થીઓ નપાસ થયા હશે, પરંતુ હવે જ્યારે જે પૂરક પરીક્ષાનું આયોજન થવાનું છે તેમાં કયા કયા ઉમેદવારો ઇલિજિબલ છે, કયા કયા ઉમેદવાર પૂરક પરીક્ષા આપી શકશે તેની પૂરેપૂરી વિગત જાણો વિડીયોના અંત સુધીમાં. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની યાદી જણાવે છે કે ધોરણ 10 માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષા માર્ચ 2024માં જે વિદ્યાર્થીઓ એક અથવા બે અથવા તો ત્રણ વિષયમાં ગેરહાજર હોય કે એક અથવા બે અથવા ત્રણ વિષયમાં નપાસ હોવાને કારણે ગુણપત્રકમાં નીડ ઇમ્પ્રુવમેન્ટ્સ સુધારાનો અવકાશ ધરાવે છે તેવા પૂરક પરીક્ષા આપવા ઈચ્છુક પરીક્ષાર્થીઓ વર્ષ 2024ની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. બરાબર, ત્રણ વિષય સુધી જ. આગળ માહિતી આપેલ છે કે પૂરક પરીક્ષા 2024 માટેનું આવેદન શાળાઓએ બોર્ડની વેબસાઇટ www.gseb.org અથવા sscpurak.reg.gseb.org પરથી ઓનલાઈન કરવાનું રહેશે. આવેદન કરવાની પ્રક્રિયા તથા ફી ભરવાની પ્રક્રિયા શાળા દ્વારા ફક્ત ઓનલાઈન માધ્યમથી જ કરવાની રહેશે. આવેદનપત્ર રૂબરૂ કે ટપાલ દ્વારા સ્વીકારવાની પદ્ધતિ અમલમાં નથી, જેથી વિદ્યાર્થીઓની યાદી બોર્ડને મોકલવાની રહેતી નથી. પૂરક પરીક્ષા માટેનું આવેદન તારીખ 15/5/2024ના સાંજે 5 કલાકથી 22/5/2024ના સાંજે 5 કલાક સુધી ઓનલાઈન કરી શકાશે. એટલે 15/5થી 22/5 સુધીમાં રજીસ્ટ્રેશન થઈ શકશે. પછી નોંધ આપેલી છે કે જે વિદ્યાર્થીઓ માર્ચ 2024 પરીક્ષામાં એક અથવા બે અથવા ત્રણ વિષયમાં નપાસ અને એક અથવા બે અથવા ત્રણ વિષયમાં સ્ટાન્ડર્ડ ગણિતનો સમાવેશ થયેલો છે તેવા ઉમેદવારો ઓનલાઈન આવેદન ભરવાની પ્રક્રિયા દરમિયાન ગણિત વિષયની પસંદગી બદલી શકે છે. એટલે કે સ્ટાન્ડર્ડ ગણિતમાં નપાસ થયેલ ઉમેદવાર સ્ટાન્ડર્ડ ગણિતના બદલે બેઝિક ગણિત વિકલ્પ પણ પસંદ કરી શકે છે. પછી બીજી નોંધ છે કે જે વિદ્યાર્થી માર્ચ 2024ની પરીક્ષા બેઝિક ગણિત સાથે ઉત્તીર્ણ થયા છે અને તેઓ ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં એ અથવા એબી ગ્રુપમાં પ્રવેશ મેળવવા ઈચ્છુક છે, ત્યાં વિદ્યાર્થી જે શાળામાંથી ધોરણ 10ની માર્ચ 2024ની પરીક્ષાનું આવેદન ભરેલ હોય તે જ શાળામાં સ્ટાન્ડર્ડ ગણિત વિષય માટે પૃથક ઉમેદવાર તરીકે ઓનલાઈન આવેદન કરી શકશે. પછી કન્યા ઉમેદવાર અને દિવ્યાંગ ઉમેદવાર તેમના માટે ફી માફ છે, પરંતુ જો ફેલ થયા હોય તો પૂરક પરીક્ષા આપવા માટે રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. પછી જે ઓનલાઈન આવેદન કરવા માટેની તથા ફી ભરવાની સૂચનાઓ ઉપરોક્ત વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે. બરાબર, જે વેબસાઇટ પર આપણે જે ફોર્મ ભરવાનું છે તે વેબસાઇટ પર આપેલ છે. પછી સંસ્કૃત પ્રથમાના એક અથવા બે અથવા ત્રણ વિષયમાં ગેરહાજર અથવા નપાસ વિદ્યાર્થી માટેનું આવેદન ઓફલાઈન કરવાનું રહેશે. સંસ્કૃત માટે સંસ્કૃત પ્રથમાની શાળાઓએ વિદ્યાર્થીની સહી કરેલ યાદી તથા ફીની રકમનો ડીડી બોર્ડની ગાંધીનગર ખાતેની કચેરી પર મોકલી આપવા જણાવવામાં આવેલ છે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.